તો આજે આપણે બાળકોના લંચ બોક્સમાં ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય એવો પૌવાનો ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ પૌવા લીધેલા છે. પૌવા તમે જાડા કે ઝીણા કોઈ પણ લઈ શકો છો અને એને બરાબર પાણીથી આપણે ધોઈ લેશું. બે પાણીથી ધોઈ લેશું, જેથી એમાં કંઈ પણ ગંદકી હોય એ બધી નીકળી જશે. અને આવી રીતે ધોઈ પાણી નિતારી અને આપણે એને સાઈડમાં રાખી દઈશું. એના આપણે 2 કપ જેટલો રવો એડ કરી દઈશું અને એમાં આપણે 1 કપ છાશ એડ કરવાની છે. અહીંયા આપણે વધારે છાશનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે આપણે અહીંયા બેટર નથી બનાવવાનું. આપણે આ રવાને બાઇન્ડિંગ મળી જાય એટલું જ આપણે જાડું કરવાનું છે. તો 1 કપ છાશ છે એ ઇનફ થઈ જશે. જો તમારે જરૂર પડે તો 2થી 3 કપ ચમચી જેટલી છાશ તમે એડ કરી શકો છો. અને બસ હવે આ બેટરને આપણે સાઈડમાં રાખી દઈશું. 10 મિનિટ માટે આપણે રાખી દઈશું, જેથી રવો છે એ ફૂલી જાય. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો રવાએ બધી જ છાશ એબ્ઝોર્બ કરી લીધેલી છે. તો હવે આપણે જે પલાળીને રાખેલા પૌવા હતા એ આપણે એમાં એડ કરી દઈશું. અને આપણા પૌવા છે એ પણ ધોયેલા છે, એટલે એમાં પણ મોઇશ્ચર હશે અને રવામાં પણ હશે, એટલે આપણે ઉપરથી પાણી કે કશું નાખવાની જરૂર નહીં પડે. હવે એમાં મસાલામાં 1 ચમચી નિમક, 1 ચમચી જેટલો કાળા મરીનો પાવડર, એક તીખું લીલું મરચું મેં એડ કરેલું છે અને 1 કપ મેં થોડી પાલક અને થોડી કોથમીર એડ કરેલી છે. પાલક નાખવી ટોટલી ઓપ્શનલ છે. અને એને હવે આપણે આવી રીતે લોટ જેવું બનાવી લેશું. હવે હાથ ધોઈ તેલવાળો હાથ કરી અને એની આપણે આવી રીતે નાની નાની ગોળી બનાવી લેશું. તો એવી રીતે આપણે બધી જ ગોળીને બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ ઝટપટ બની જતો નાસ્તો ખૂબ જ ટેસ્ટી છે અને ખૂબ ઓછા સમયમાં બની જશે અને તમે નાના મોટા બધાને જેને પણ ખવડાવશો એને બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધેલું હતું, એમાં આપણે આ ગોટીને 10 મિનિટ માટે બાફી લેવાની છે. તો હવે 10 મિનિટ થઈ જાય પછી જુઓ આપણી આ જે ગોળી છે એ ફૂલીને એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે ચપ્પુથી આપણે ચેક કરી લેશું. તો આપણું ચપ્પુ છે એ ક્લીન નીકળ્યું છે, મતલબ આપણી ગોટી છે એ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકીશું અને જુઓ હું તમને ગોળી બતાવું, એકદમ સોફ્ટ બની છે. તો હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ, ઝીણું કટ કરેલું 1 મરચું અને ઝીણા કટ કરેલા લીમડાના પાન, અડધી ચમચી તીખાનો પાવડર અને અડધી ચમચી મેં અહીંયા પાઉંભાજીનો મસાલો લીધેલો છે. એને બરાબર બધું જ મિક્સ કરી દેશું અને આપણે જે ગોટી બાફીને રાખેલી છે એ બધી જ એમાં એડ કરી દેશું અને એને બરાબર મિક્સ કરી લેશું. આ અહીંયા પાઉંભાજીના મસાલાના બદલે તમે સંભારનો મસાલો પણ લઈ શકો છો, એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને જો તમારી પાસે એ પણ ન હોય તો તમે મેગીનો મસાલો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આવી રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો લો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થતો પૌવાનો આ ટેસ્ટી નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો બસ હવે એને આપણે ઉપરથી કોથમીર નાખી અને ગાર્નિશિંગ કરી દઈશું. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને મેં આ નાસ્તો લીલી ચટણી સાથે સર્વ કર્યો છે, તમે એને સોસ સાથે પણ સર્વ કરી શકો છો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.